હાલના સમયમાં ગુજરાતના લોકોમાં સૌથી વધુ જોવા મળતી સમસ્યા કોઈ હોય તો એ પેટની ચરબી, એટલે કે પેટનું વધવું, ફાંદ છે. જેનું મુખ્ય કારણ છે શારીરિક શ્રમનો અભાવ, બેઠાડું જીવન અને મુખ્ય વ્યવસાય એટલે કે ધંધાના કારણે આખો દિવસ બેસવાની જ પ્રવૃત્તિ, એટલે કે કોઈ પણ જાતની મહેનત કે પરસેવો ન પાડવો. ઉપરાંત મીઠાઈ, ગળી વસ્તુ, ફાસ્ટ ફૂડ વગેરે નાસ્તો કરવાની ટેવ, જેના કારણે ચરબી વધારે પડતી પેટ પર જમા થાય છે બેસવાના કારણે, જેના કારણે પેટ પર ચરબીના થર જમા થાય છે અને ફાંદ સ્વરૂપે બહાર આવે છે. તો આજે આપણે આ વિડીયોમાં આ પેટની ચરબી કે ફાંદને ઓગાળવા માટેનો એક સરળ પ્રયોગ છે, એક ખૂબ સારી ઔષધિ છે, જેના વિશે વાત કરીશું, જે છે જૂનું મધ. મધ ખરું પણ જૂનું. આ મધ મધુર એટલે કે ગળ્યું હોવા છતાં પણ પેટની ચરબી કઈ રીતે ઓગાળે છે તેના વિશે વાત કરીશું. તો આજના વિડીયોમાં આપણે સૌથી પહેલા એ જોશું કે જૂનું મધ કોને કહેવાય, પછી આ જૂના મધના ગુણો શું શું હોય છે, અને ત્રીજું આપણે જોશું કે આ મધને એટલે કે જૂના મધને કઈ રીતે લેવાથી શરીરની કે વધારાની પેટની ચરબી ઓગળે છે, એને લેવાની રીત. હવે સૌથી પહેલો મુદ્દો સમજીએ કે જૂનું મધ કોને કહેવાય. મધપૂડામાંથી એકવાર મધને કાઢ્યા પછી એને એક વર્ષ સુધી આપણે રાખીએ તો એ નવું મધ કહેવાય. એટલે કે મધને પાળ્યાથી એક વર્ષ સુધીનો સમયગાળો એના માટે નવું મધ વપરાય, એને નવું મધ કહેવાય. મધને મધપૂડામાંથી કાઢીને એક વર્ષ થઈ જાય પછી એને જૂનું મધ કહી શકાય. એટલે કે એક વર્ષ જૂનું મધ હોય તો એને જૂનું મધ કહેવાય. આયુર્વેદમાં 5 અલગ અલગ વસ્તુનું વર્ણન મળે છે કે જે હંમેશા જૂની કે વધારે જૂની હોય તો એના ગુણ વધે છે. એમાંની એક છે મધ. એટલે કે મધ ક્યારેય બગડતું નથી. ઉલટાનું મધ જેમ જૂનું થાય એમાં એના ગુણો વધે છે. એના માટે શરત એ છે કે આ મધ એકદમ 100% શુદ્ધ, ઓરિજિનલ હોવું જોઈએ, ભેળસેળ વગરનું. તો જ એ મધ જૂનું હોય તો એના ગુણધર્મો વધે છે અને એ બગડતું નથી. હવે આપણે બીજો મુદ્દો જોઈએ, જૂના મધના ગુણો. તો સૌથી પહેલા એ સમજીએ કે જે નવું મધ છે એના શું ગુણો હોય છે. નવું મધ એટલે કે મધપૂડામાંથી પાડીને એક વર્ષની અંદરનું હોય એ નવું મધ. તો આ નવું મધ છે એના માટે આયુર્વેદમાં બૃહણ શબ્દ વપરાયો છે. બૃહણ એટલે કે શરીરને પુષ્ટિ કરનાર, શરીરનું વજન વધારનાર. તો નવું મધ છે એ વજન વધારનાર છે.
એનાથી શરીરનું વજન વધે છે. તો જે લોકોને વજન વધારવું છે એ લોકોએ નવા મધનો પ્રયોગ કરવો જોઈએ. જૂના મધના ગુણ દર્શાવતા આયુર્વેદમાં કહેવાયું છે કે જૂનું મધ એ વૃક્ષ, શીતલ અને લેખન કરનાર છે. ઉપરાંત આ જૂનું મધ ત્રિદોષ શામક એટલે કે વાત, પિત્ત અને કફ ત્રણેય દોષોને બેલેન્સ કરનાર છે. ઉપરાંત એવું વર્ણન પણ મળે છે કે આ જૂનું મધ મેદોસ્થલ્ય અપહમ અતિલેખનમ. તો હવે આપણે આ લેખન શબ્દનો મતલબ શું છે એ સમજીએ. લેખન શબ્દનો અર્થ જણાવતા આયુર્વેદના ઋષિ ડલ્હણ કહે છે કે લેખનમ પતલીકરણમ, લેખનમ પતલીકરણમ એટલે કે શરીરને જે પાતળું કરે છે, જે જાડું શરીર છે એને પતળું કરે છે, એને લેખન કહેવાય. એટલે કે લેખન ગુણના કારણે આવી પ્રોસેસ થાય છે કે શરીર જાડું હોય તો પાતળું થાય છે. જે લોકોમાં મેદનું પ્રમાણ વધારે પડતું હોય અથવા વધારે પડતી સ્થૂળતા હોય તો એવા લોકોને પાતળું કરવાનું કામ એટલે કે શરીરને ઓછું કરવાનું કામ, સંકોચાવાનું કામ આ જૂનું મધ કરે છે અને આ કામ એમાં રહેલા લેખન ગુણને કારણે થાય છે. અહીં એ સમજવું ખાસ જરૂરી બને છે કે અહીં લેખન ગુણથી શરીરને પાતળું કરવા સાથે સંબંધ છે. એટલે કે આ જૂના મધના સેવનથી એવું બને કે શરીર સંકોચાય વધારે પરંતુ વજન ઓછું ઘટે. તો તમને પ્રશ્ન એવું થાય કે વજન ઓછું ઘટે અને શરીર સંકોચાય વધારે તો આવું કેમ બને? તો આ વાત તમને હું એક એક્ઝામ્પલથી સમજાવીશ. ધારો કે આપણે એક્ઝામ્પલ લઈએ કે એક ભાઈ છે અને એક બેન છે. જે ભાઈ છે એમનું વજન 80 કિલો છે અને જે બેન છે એમનું વજન 60 કિલો છે. હવે ધારો કે તમે આ બંનેમાંથી એક પણને જોયા નથી અને હું તમને સવાલ પૂછું છું કે આ બંનેમાંથી જાડું કોણ? તો સિમ્પલ છે, તમારો જવાબ એ જ હશે કે જે ભાઈનું વજન 80 કિલો છે એ જાડા હશે અને જે બેનનું વજન 60 કિલો છે એ પાતળા હશે. પરંતુ એવું નથી. જો તમે જોશો બંનેને તો જે બેન છે એમનું વજન 60 કિલો હોવા છતાં એ તમને જાડા લાગશે અને જે ભાઈનું વજન 80 કિલો છે એમનું વજન 80 કિલો હોવા છતાં એ તમને જાડા નહીં લાગે. તો આનું કારણ એ છે કે જે ભાઈનું વજન 80 કિલો છે એમનું બોડી મસ્ક્યુલર છે, એટલે કે એમનું શરીર કસાયેલું છે. એ ભાઈ જીમ કરે છે, રેસલિંગ એટલે કે કુસ્તી લડે છે, જેના કારણે મહેનત અને બોડી બિલ્ડિંગને કારણે એમનું વજન 80 કિલો હોવા છતાં પણ એ તમને જાડા નહીં લાગે. જ્યારે બેન જેનું વજન 60 કિલો છે આમ જોવા જઈએ તો વજન ઓછું કહેવાય, છતાં પણ એમનું જે સિસ્ટમ છે, એમની જે તાસીર છે એ શરીર ફૂલવાની છે. એટલે કે એમનું બેઠાડું જીવન છે, જમવાની સિસ્ટમ બરાબર નથી, કોઈ મહેનતનું કામ નથી, પરસેવો નથી વળતો, એમના કારણે એમનું શરીર ફૂલેલું છે, જેના કારણે 60 કિલો વજન હોવા છતાં પણ આપણને એ જાડા લાગશે. હવે જ્યારે આપણે આ બેનને જૂનું મધ વધારાની ચરબી ઓગાળવા માટે અમુક ડાયટ સાથે આપશું ત્યારે એવું બનશે કે એમનું વજન 3થી 4 કિલો જ ઘટશે. એમનું શરીર એટલું સંકોચાશે કે આપણને એમ લાગે કે એમનો વજન 8-10 કિલો ઘટી ગયો, કારણ કે જે ફૂલાવો છે એ ધીમે ધીમે ઓગળશે, એટલે કે એમનો ઇંચ લોસ થશે, શરીર સંકોચાશે, એટલે એ દેખાશે વધારે પતલા. વજન ભલે ખાલી 4થી 5 કિલો જ ઘટ્યું હોય. તો આ રીતે આપણે લેખન ગુણથી ઇંચ લોસ એટલે કે શરીરનું સંકોચાવું એવું સમજવું જોઈએ. એટલે કે આ જૂના મધના સેવનથી તમારું ફોકસ વજન પર ના હોવું જોઈએ, પરંતુ ચરબી ઓગળવા ઉપર હોવું જોઈએ. હવે જે લોકોને પેટની કે વધારાની ચરબી ઉતારવી છે એમના માટે મધનો પ્રયોગ કઈ રીતે કરી શકાય એના વિશે વાત કરીએ. આયુર્વેદના મહર્ષિ ચરકે તેમની ચરક સંહિતામાં સૂત્રસ્થાનના 21મા અધ્યાયમાં વજન ઉતારવા એટલે કે સ્થૂળતા દૂર કરવા માટેના ઘણા બધા પ્રયોગો કહેલા છે. એમાંનો એક પ્રયોગ છે મધુ ઉદકમ. મધુ ઉદકમ એટલે મધુ એટલે મધ, ઉદક એટલે પાણી, એટલે કે મધનું પાણી. મધનું પાણી પીવાથી શરીરમાં રહેલી વધારાની ચરબી ઓગળે છે અને શરીર પાતળું થાય છે. તો આ મધુ ઉદકમ કઈ રીતે બનાવી શકાય એના વિશે જોઈએ. એના માટે સિમ્પલી તમારે માટલાનું પાણી લેવાનું છે, એક ગ્લાસ જેટલું. એમાં 1 વર્ષ જૂનું મધ 1 ચમચી નાખીને હલાવીને મિક્સ કરીને એ પાણી સવાર, બપોર, સાંજ 3 વાર અથવા સવાર સાંજ પી શકાય. બીજા ઓપ્શન તરીકે તમે એવું પણ કરી શકો કે પાણીને પહેલાં ઉકાળી લો. એકદમ ઉકાળ્યા પછી જ્યારે એ પાણી ઠંડુ પડી જાય ત્યારે એ ઠંડુ પડી ગયેલું એક ગ્લાસ પાણી એમાં મધ નાખીને હલાવીને એ પણ લઈ શકાય. આ મધુદક એટલે કે મધનું પાણી તમે વેઇટ લોસ માટેની કોઈ પણ દવા કરતા હોય અથવા વેઇટ લોસ માટેની કે ઇંચ લોસ માટેની કે પેટ માટેની કોઈ પણ ડાયટ સિસ્ટમ ફોલો કરતા હોય તો તમે એની સાથે પણ આ કરી શકો છો. અહીં ખાસ એ વાતનું ધ્યાન રાખવું કે આ મધનું પાણી એટલે કે આ મધ તમારે દિવસ દરમિયાન 3 ચમચીથી વધારે લેવાનું નથી. વધારે પડતું મધ લેવાથી એવું બની શકે કે તમને મધનું અજીર્ણ એટલે કે મધ ન પચે, તો એના કારણે બીજા રોગ થવાની શક્યતાઓ રહેતી હોય છે. એટલે દિવસ દરમિયાન 3 ચમચીથી વધારે મધ ના લેવું. ઉપરાંત મધને ગરમ પાણી, ગરમ વસ્તુ કે મધને ગરમ કરીને ક્યારેય ના લેવું જોઈએ. આજકાલ વોટ્સએપમાં એક બહુ ફેમસ થયેલો પ્રયોગ ઘણા લોકોએ સાંભળ્યો હશે, મધ, લીંબુ અને ગરમ પાણી, એનાથી વજન ઘટે. ખરેખર એ અધૂરી વાત છે અને ખોટી વાત છે, કેમ કે આયુર્વેદમાં મધ અને ગરમ વસ્તુ કે ગરમ પાણી ક્યારેય ભેગું લેવાનું કહ્યું નથી, ઉલટાનું એને ઝેર સમાન કહેલું છે. તો જે લોકોને શરીરની ચરબી કે પેટની ચરબીના થર ઉતારવા છે એમણે આ મધના પાણીનો, એટલે કે જૂના મધના પાણીનો પ્રયોગ અજમાવવો જોઈએ. તો આપ આ પ્રયોગ અજમાવી જુઓ અને તમને કેટલો ફાયદો જણાય છે એ અમને કોમેન્ટમાં જણાવજો. જય ધન્વંતરી.